જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બાલારામ નદીના ઉપરલા ભાગમાં અંબાજી દાંતા સાઈડ મિત્રો ભારે વરસાદ પડવાથી બે દિવસ પહેલા બળારામ વાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને તેનો આપણે એક લાઈવ વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. બાલારામ નદીના ઉપરલા ભાગમાં મિત્રો અંબાજી દાંતા સાઈડ મિત્રો ભારે વરસાદ પડવાથી બાલારામ નદીમાં બે હજાર પચીસમાં નવા નીર આવ્યા છે અને આનું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે. એટલે મિત્રો ચોમાસાની શરૂઆતમાં જ મિત્રો બળારામ વાળી નદીમાં નવા નીર આવ્યા છે અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે. અને હવે મિત્રો ચોમાસાની શરૂઆત થઈ છે એટલે હવે ઉપરલા ભાગમાં વરસાદ પડશે તેનું બધું જ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને આગામી દિવસોમાં હજુ પણ હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે એટલે ઉપરલા વિસ્તારમાં વરસાદ પડશે તેનું પાણી બળારામવાળી નદીમાં આવશે અને તેના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. એટલે દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતી જોવા મળશે. અને મિત્રો બે હજાર પચીસમાં ચોમાસાની શરૂઆતમાં જ દાંતીવાડા ડેમમાં નવા નીરનું આગમન થયું છે એટલે આ વખતે મિત્રો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આ ચેનલ પર મિત્રો આપણે બનાસ નદીના, દાંતીવાડા ડેમના, બાલારામ નદીના, વિશ્વેશ્વર નદીના, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. અને આજના વિડીયોમાં આટલું હતું. તો મિત્રો જય માતાજી.